તમે એવી કઈ વસ્તુ ખાધી છે જે તમને બહુ તીખી લાગી હોય? દરેક એક એક નામ કહેવાનું છે, સમજી ગયા? ઓકે, ઈશા, બોલો.
તીખી ખીચડી બનાવે એમાં તીખી લાગે.
હે, સરસ.
આ મેગી, મારી મમ્મી મેગી બનાવે ને બહુ તીખી લાગે. આ દાળ ઢોકળી તીખી લાગે.
દાલ ઢોકળી.
લીલું મરચું, વઘારેલું ભાત, ચાઇનીઝ, તીખા ભૂંગળા. મારા મમ્મી બનાવે તો વધારે ચીકો બનાવે. બટાકા, મરચું. એને એને મરચીનું શાક તીખું લાગે.
સરસ.
ડુંગળી તીખી લાગે. ડુંગળી શાક તીખું લાગે. લીંગા બટાકાનું શાક તીખું. વઘારેલી ખીચડી તીખી. ચાઇનીઝ, મચ્છી, સૂકું મરચું તીખી. ચાઇનીઝ શાક, વઘારેલી ખીચડી.
બોલો, શું તીખું લાગે?
પાપડી લોટ.
વાવ. બોલો, શું તીખું લાગે? બોલે.
ચાઇનીઝ.
ચાઇનીઝ લાગે.
મચ્છી.
હે, ગુડ.